સુરત શહેરમાં કોરોનાનો કેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે રવિવારે નવા તેર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા. તો કોરોનાથી એકનું પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોનાને માત આપી તેર દર્દી ઘરે પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં અગિયાર અને જિલ્લામાં બે મળી કોરોનાના તેર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ત્રણસો ચુમ્મોતેર થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો તેર છે. સુરત શહેરમાંથી અગિયાર અને જિલ્લામાંથી ત્રણ મળી કુલ તેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર એકસો છોતેર થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પંચ્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો એક કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર તોતેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ચોર્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર છસો ચાર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો બોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, T news.